ગુજરાતમાં સૌપ્રથમ ભાવનગરમાં અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમનું કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાના હસ્તે લોકાર્પણ કરાયું હતું. ભારત સરકારના સ્માર્ટ એફપીએસ મોડલના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતમાં સૌપ્રથમ ભાવનગરમાં અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમનું મંગળવારે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાના હસ્તે લોકાર્પણ કરાયું હતું. શહેરના કરચલિયાપરા વોર્ડમાં અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમને મૂકવામાં આવ્યું છે, જેમાંથી રેશન કાર્ડ ધારકોને તેમને મળવા પાત્ર અનાજનો પુરવઠો મળી રહેશે. આથી રેશન શોપ સુધી ધક્કો નહીં રહે. આ પ્રસંગે અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગેનો સમારોહ ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે યોજાયો હતો. મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં મેયર ભરતભાઈ બારડ, જિલ્લા પંચાયતના પ્રમુખ રૈયાબેન મયાણી, ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ, જિલ્લા કલેક્ટર, કમિશનર સહિતના અધિકારીઓ, શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ સહિતના હોદ્દેદારો તેમજ લાભાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
Mrs. Nimuben, Cabinet Minister in the Government of Gujarat. The launch of Annapurti Grain ATM in Bhavnagar, the first grain ATM in Gujarat.
આજે આ ભાવનગર ખાતે એટીએમ, જેમ પૈસા આપણે એટીએમમાંથી કાઢીએ છીએ એમ એટીએમમાં એક રૂપિયો ઓછો આવે નહીં એ રીતેની જે વ્યવસ્થા હોય છે, એ રીતે આ અનાજનું એટીએમ જ્યારે અહીંયા મૂકવામાં આવ્યું છે અને સૌપ્રથમ પાયલોટ પ્રોજેક્ટ તરીકે અહીંયા આ કામગીરી થઈ છે, ત્યારે પહેલાં તો આપણા દેશના અન્ન નાગરિક પુરવઠાના રાજ્ય કક્ષાના મંત્રી બેન નીમુબેન બામણિયાને અભિનંદન આપું છું કે એમના મત વિસ્તારમાં ગુજરાતની અંદર આ પહેલું પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યું છે. આ એટીએમથી સામાન્ય નબળા વર્ગના લોકોને જે અગાઉ નાની મોટી ફરિયાદો આવતી હતી કે વધારે મળે છે, ઓછું મળે છે, નથી મળતું, આવું જે બધી ફરિયાદો આવતી હતી, આના કારણે હવે એક ગ્રામ પણ ઓછું અનાજ મળવાનું નથી. એટલે સામાન્ય જે મોદી સાહેબે જે નાના માણસોની, ગરીબ માણસોની જે ચિંતા કરી છે, એ ચિંતા હવે લગભગ એ લોકો માટે આ પ્રશ્નો ઓછા વત્તાનો નહીં રહે એવું મારું માનવું છે.
આજે ભાવનગર શહેર કરચલિયાપરા ખાતે અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે ખાસ દિવસ છે.
માનનીય વડાપ્રધાન શ્રી, યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે, ત્યારે અમે સૌ નરેન્દ્રભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. હું ઈશ્વરને પ્રાર્થના કરું છું કે એમનું સદાય સ્વાસ્થ્ય સારું રહે, દીર્ઘાયુષ્ય પ્રાપ્ત કરે અને અવિરત ગતિથી પ્રગતિ થાય એવી શુભકામનાઓ પાઠવું છું.